પંચોતેરમાં ગણતંત્ર દિવસના અવસર પર ઝઘડિયા સહિત રાજ્યની નવ જેટલી કોર્ટ બિલ્ડિંગનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું. પંચોતેરમાં ગણતંત્ર દિવસે ઝઘડિયા સહિત રાજ્યભરના નવ જેટલા કોર્ટ બિલ્ડિંગનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન ચીફ જસ્ટિસના હસ્તે કરવામાં આવ્યું હતું. પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે આજરોજ ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ, જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા ખાતે કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ ભરૂચના વીકે પાઠક તથા જિલ્લાના અન્ય જજ તથા H S Patel, principal civil senior જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઝઘડિયા, ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ઝઘડિયા સિવિલ કોર્ટના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો, તમામ સભ્યો, ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા અને ઝઘડિયા જીઆઈડીસીના પોલીસ અધિકારીઓ, ઝઘડિયા ગામના સરપંચો, ગામના આગેવાનો તથા જિલ્લાભરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા સિવિલ કોર્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કોર્ટ બિલ્ડિંગ બનીને તૈયાર હતી, પરંતુ ટેકનિકલ ખામીના કારણે તેને હસ્તગત કરવામાં આવ્યું ન હતું. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ ભરૂચના વીકે પાઠકના પ્રયત્નોથી આ બિલ્ડિંગની ટેકનિકલ ખામીઓ ઝડપથી દૂર કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, જેના ફળ સ્વરૂપે આજરોજ સિવિલ કોર્ટ બિલ્ડિંગ ઝઘડિયા તાલુકાના નાગરિકો માટે ખુલ્લું મુકાયું છે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ વી કે પાઠકે જણાવ્યું હતું કે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગ અદ્યતન ફેસિલિટી સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં conference room, lady bar room, gents bar room, જજીસ chamber તથા additional court room, video conference વગેરેની સવલતો સાથે આજરોજ ઝઘડિયા જનતાને નવું સગવડ ભર્યું કોર્ટ બિલ્ડિંગ સમર્પિત કરાતા આનંદની લાગણી અનુભવીએ છીએ. સગવડભર્યા વાતાવરણમાં કામ કરવામાં આવતા ઝઘડિયાની જનતાને શુભેચ્છા પાઠવતા તેમણે જણાવ્યું હતું કે જે પણ પક્ષકાર અહીં આવશે તે સંતોષની લાગણી સાથે વિદાય થશે તેવી આશા વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે chief justice Gujarat high court Sunita Agarwal તથા જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિવસે ઝઘડિયા સહિત રાજ્યના નવસારી, સુરેન્દ્રનગર, પોરબંદર સહિત જિલ્લાઓમાં નવ કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ઉદ્ઘાટન પ્રસંગે ઝઘડિયાના આદિવાસી ભાઈઓએ પોતાના પારંપરિક નૃત્ય પણ રજૂ કરી લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું.
જે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગનું આપણે પંચોતેરમાં રિપબ્લિક ડેના દિવસે માનનીય ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી ઓનરેબલ ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલ મેડમ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ઝઘડિયા નવા કોર્ટ બિલ્ડિંગમાં આપણે અદ્યતન ફેસિલિટીઝ આપવામાં આવેલી છે, જેમ કે conference room, ladies bar room, gents bar room, જજીસો માટે અલગથી બંને જજીસોને અલગ ચેમ્બર, કોર્ટ રૂમ પ્લસ એક એડિશનલ કોર્ટ રૂમનો સમાવેશ થઈ શકે એવી અમે ફેસિલિટીઝ રાખવામાં આવેલી છે. જે નવા કોર્ટ બિલ્ડિંગમાં વિડીયો કોન્ફરન્સિંગની પણ વ્યવસ્થા છે, પ્લસ સ્ટાફ રૂમ પણ આપેલો છે અને ટૂંક સમયમાં અમે વિડીયો કોન્ફરન્સિંગ વોર રૂમમાં પણ આવે એ રીતે અમે કોન્ફરન્સ રૂમમાં પણ આવે એના માટે બી પ્રયત્નશીલ છે. અને ઝઘડિયાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આ એક નવું કોર્ટ બિલ્ડિંગ નવા વાતાવરણમાં અને સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા મળશે અને ઝઘડિયાની જનતાને તેમજ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલ દરેક વકીલ મિત્રો, જ્યુડિશિયલ ઓફિસર શ્રી કે પક્ષકારોને બધાને એકદમ સુમેળભર્યા વાતાવરણમાં, સગવડભર્યા વાતાવરણમાં કોર્ટરૂમમાં કામ કરવા મળશે. તમને સર્વને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું ઝઘડિયાના પબ્લિકને કે જેઓને આ અદ્યતન કોર્ટ બિલ્ડિંગનો લાભ મળશે અને તમને શુભેચ્છા પાઠવું છું કે સારી રીતે કાર્ય કાર્ય કાર્યરત થાય કોર્ટ બિલ્ડિંગ અને અહીંયા જે પક્ષકાર આવે એ સંતોષની લાગણી સાથે વિદાય લે એવી મારી શુભેચ્છા છે. Thank you.